લોકસભાની ચૂંટણી પૂર્વે રાજનેતાઓ, કાર્યકર્તાઓમાં પક્ષ પલટાનો માહોલ સર્જાયો છે. ત્યારે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના ઇકબાલગઢ પંચમુખી હનુમાન મંદિર ખાતે યોજાયેલા ભાજપના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરોએ કેસરિયા ધારણ કર્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો હતો. લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સંગમ કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. દાંતા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીના વિસ્તારમાં ભાજપે મોટું ગાબડું પાડ્યું છે. અમીરગઢના પંચમુખી હનુમાનજી મંદિર ખાતે ભાજપ સંમેલનમાં કોંગ્રેસના 200 જેટલા કાર્યકર્તાઓએ ભગવો ધારણ કર્યો છે. આ અંતર્ગત જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ અને કપાસિયા ગામના સરપંચ માલજી દેસાઈ કોંગ્રેસમાંથી છેડો ફાડી 50થી વધુ કાર્યકર્તા કેસરીયો ધારણ કર્યો છે. અને ખારા ગામના સરપંચ વનરાજસિંહ ચૌહાણ કોંગ્રેસ તાલુકા પૂર્વ પ્રમુખ કોંગ્રેસનો સાથ છોડી પોતાના 50થી વધુ કાર્યકર્તાઓ સાથે ભાજપનો ભગવો ખેસ ધારણ કર્યો છે. અમીરગઢના 100થી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોંગ્રેસનો છેડો ફાડીને કેસરીયો ખેસ ધારણ કર્યો છે. તો બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાંથી એક બાદ એક રાજીનામું આપી કોંગ્રેસનો છેડો ફાડી ભાજપમાં જોડાતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.